Diwali vacation દરમિયાન સુરત મહાનગરપાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્ક શહેરનું સૌથી લોકપ્રિય પર્યટન સ્થળ બની ગયું છે. છેલ્લા 8 દિવસમાં પાર્કમાં 81,000થી વધુ મુલાકાતીઓ ઉમટ્યા હતા, જેના પરિણામે પાલિકાને 23 લાખ રૂપિયાથી વધુની આવક થઈ છે. વધતી ભીડને ધ્યાનમાં રાખીને સુરક્ષા, સ્વચ્છતા અને સુવિધાઓમાં સુધારો કરવામાં આવ્યા છે. તેમજ નવી ચાર ટિકિટ વિન્ડો શરૂ કરવામાં આવી છે. દિવાળી રજાઓ પૂરી ન થાય ત્યાં સુધી પાર્કમાં વધુ ધમધમાટ રહેવાની સંભાવના વ્યક્ત થઈ રહી છે.
સુરત શહેરમાં દિવાળી વેકેશનની રોનક વચ્ચે સુરત મહાનગરપાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્ક ધમધમતું થયું છે. દિવાળી, ઉનાળુ વેકેશન અને જાહેર રજામાં પર્યટકો માટે માનીતું સ્થળ બની રહે છે. જે અંતર્ગત દિવાળીની રજાઓના દિવસો શરૂ થવાની સાથે જ નેચર પાર્કમાં છેલ્લા 8 દિવસમાં જ 80,000થી વધુ મુલાકાતી નોંધાયા હતા. જ્યારે મુલાકાતીઓની ભીડ સાથે 8 દિવસમાં 23 લાખથી વધુની આવક પાલિકાને થઈ હતી. નેચર પાર્કમાં ગાઈડ હિનાબેન પટેલે જણાવ્યું હતું કે નેચર પાર્કમાં 16 ઓક્ટોબરથી 23 ઓક્ટોબર સુધીમાં 81,119 મુલાકાતીઓ નોંધાયા હતા. મુલાકાતીની સંખ્યા વધવાની સાથે આવકમાં પણ ઉછાળો દેખાયો હતો. માત્ર 8 દિવસમાં સુરત મહાનગરપાલિકાને સરથાણા નેચર પાર્ક થકી 16 ઓક્ટોબરથી 23 ઓક્ટોબર સુધીમાં 23 લાખની આવક થઈ હતી. હજુ દિવાળી વેકેશન પૂરું થાય ત્યાં સુધી મુલાકાતીઓની ભીડ, ઘસારો અકબંધ રહેશે. ખાસ કરીને રવિવાર અને જાહેર રજાના દિવસોમાં પાર્કમાં ભીડ વધે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા પણ વધતી ભીડને ધ્યાનમાં રાખી સુરક્ષા, સ્વચ્છતા અને સુવિધાઓમાં જરૂરી સુધારાઓ કરાયા છે, જેને પગલે દિવાળી વેકેશનમાં દિવસોમાં દર વર્ષે રેકોર્ડ બ્રેક ભીડ અને આવક નોંધાઈ રહી છે. ચાલુ વર્ષે પણ શરૂઆતના દિવસોની સ્થિતિ જોતા આવનારા દિવસોમાં માતબર આવક મળવાનો અંદાજ સેવાઈ રહ્યો છે. શહેરમાં ફરવાલાયક સ્થળોની સંખ્યા સૌથી ઓછી હોવાની સાથે સરથાણા નેચર પાર્ક એક દિવસની નાનકડી ટૂર બની રહેતી હોવાના કારણે સૌથી વધુ લોકોનો ઘસારો તેમાં જોવા મળતો હોય છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલ દિવાળી વેકેશનને લઈને ભીડ હોવાથી નવી ચાર ટિકિટ વિન્ડો શરૂ કરવામાં આવી છે.